નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો જે ડૂમ નંબર 2 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે ગુણીમાં. અને ત્યાર પછી મિત્રો જે ડૂમ નંબર 3ની બાજુમાં મિત્રો પાલ ઉતરે છે ડેલી, જોઈ શકો છો મિત્રો, ત્યાં પાલ ઉતરી રહ્યા છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ છે. સૌથી પહેલાં મિત્રો કિલો નંબર 16થી લેવામાં આવશે. જોઈ શકો છો મિત્રો, વેપારી ભાઈ આવી ગયા છે, ઓપ્શનલ ભાઈ આવી ગયા છે. જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મગફળીના ભાવ જોવા માટે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 1200 પૂરા, 1200 પૂરા, 1200 પૂરા થયા છે. જે 20 છે 1200 પૂરા. વજનમાં થોડીક હળવી છે, ફોતરે ક્વોલિટી સારી છે. 1200 પૂરા થયા. 1216, 1216 ભાવ છે. જે 39 નંબર મગફળી છે, 1216. વજનમાં થોડીક હળવી છે, બાકી જોઈ શકો છો મિત્રો ક્વોલિટી સારી છે. 1216.
બાપુ હતો કે લાય બાજામાં રીતે વળાવી દે.
1216, 1216 ભાવ થયો છે. બીટી 32 છે, 1216 અને 1216 ભાવ છે મિત્રો. આગળ 39 નંબરને 1216 અને 1216, બીટી 32. વજનમાં સારી છે. તો મિત્રો આ વકલના 1226, બીટી 32 છે. આ વજનમાં સારી, 1226 ભાવ છે બીટી 32.
દાદા, 95માં વેચવું છે રાધે કે.
1116, 1116 ભાવ છે. 37 નંબર મગફળી છે, 1116. શું ભાવ?
1191.
1181, 1191, 1191 ભાવ છે. 1191, પેટી 32 છે, 1191.
હાલો પરેશભાઈ, જોઈ જાઓ છાપો નાના બસ. હાલ એમ આ જપ્પા ઓલી પાંચ નો છું.
1196, 1196 ભાવ છે. જી 20 છે, 1196. જોઈ શકો છો વજનમાં થોડી હળવી, અમુક ડંક મિક્સમાં છે, કોતરે સારી છે. 1196 જી 20.
1171, 1171 ભાવ થયો છે. જે 20 છે, 1171. વજનમાં હળવી છે. જોઈ શકો છો મિત્રો, 1171. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. જે ક્વોલિટી માલ છે વજનવાળા, તેના 1200 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.